પાંચસો વર્ષ બાદ શનિ, મંગળ, બુધ, સૂર્ય, ગુરુ અને શુક્ર સાથે મળી અને બનાવશે રાજયોગ. આ રાશિઓનું બદલશે ભાગ્ય. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને આ વિડીયોને શેર પણ કરજો. મિત્રો, સૂર્ય, બુધ, મંગળ, ગુરુ, શુક્ર અને શનિની ચાલથી પાંચ રાજયોગ સર્જાઈ રહ્યા છે. એવું માનવામાં આવે છે કે આ પાંચ રાજયોગ ઘણા વર્ષો પછી એક સાથે બની રહ્યા છે. શુક્ર એ પોતાની રાશિમાં હોવાથી માલવ્ય રાજયોગ રચી રહ્યો છે. બુધ અને સૂર્ય વૃષભ રાશિમાં બુધાદિત્ય રાજયોગ રચી રહ્યા છે. શુક્ર અને બુધ લક્ષ્મી નારાયણ રાજયોગ રચી રહ્યા છે. શનિ તેના મૂળ ત્રિકોણ એટલે કે કુંભ રાશિમાં હોવાથી રાજયોગ ગજલક્ષ્મી રાજયોગ અને ગુરુ અને શુક્ર એક સાથે આ બધું સર્જી રહ્યા છે. આ તમામ પાંચ રાજયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે વર્ષો પછી પાંચ રાજયોગ બનવાથી કઈ રાશિના લોકોનું ભાગ્ય સોનાની જેમ ચમકી શકે છે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને તમારી રાશિનો આ વિડીયોમાં સમાવેશ થતો હોય તો કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અલય, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે સૂર્ય, બુધ, ગુરુ, શુક્ર, મંગળ અને શનિની ચાલ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વેપાર કરતા મેષ રાશિના જાતકો વેપારમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ. તે જ સમયે તમે ખૂબ જ સકારાત્મક અને આત્મવિશ્વાસુ બનતા જણાશો. તમે તમારી બુદ્ધિથી દરેક સમસ્યાઓનો ઉકેલ લાવશો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બવ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે સૂર્ય, બુધ, મંગળ, ગુરુ, શુક્ર અને શનિની ચાલ આ શુભ સંકેતો આપે છે. આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકો તમારું ભાગ્ય તમારો સાથ આપશે. કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવી વૃષભ રાશિના જાતકો માટે શુભ રહેશે. સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર આ સમય અવધિમાં તમને મળી શકે છે. તમારા જીવનસાથી સાથે ચાલી રહેલી સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થતી જણાશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લ્યો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે શનિ, મંગળ, બુધ, સૂર્ય, ગુરુ અને શુક્રની ચાલ શુભ સાબિત થઈ શકે છે. કુંભ રાશિના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળી શકે છે. વિવાહિત જીવનમાં રોમાંસ જળવાઈ રહેશે. કુંભ રાશિના જાતકો માટે પ્રવાસની શક્યતાઓ છે.
આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તમારા જીવનસાથીની કારકિર્દીમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે. તો મેષ, વૃષભ તથા કુંભ રાશિના જાતકો, પાંચસો વર્ષ બાદ શનિ, મંગળ, બુધ, સૂર્ય, ગુરુ અને શુક્ર આ ગ્રહોને કારણે બની રહેલો રાજયોગ તમારા જીવનમાં કંઈક આવા સકારાત્મક બદલાવો લાવનાર સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.